આજે અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે હાલોલ શહેરમાં પણ આ પ્રસંગે અનુલક્ષીને કુમાર ખમણ હાલોલ ખાતે ફ્રી ખમણનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે આખા ભારત વર્ષમાં આ પ્રસંગે ખૂબ ધામધૂમપૂર્વક મનાવી રહ્યા છે, ત્યારે હાલોલ શહેરમાં પણ આ પ્રસંગને અનુલક્ષીને કુમાર ખમણ હાલોલ ખાતે ફ્રી ખમણનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત હાલોલ ખાતે શ્રીજી ખમણમાં પણ ખમણનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત પ્રિન્સ ટેટુ સ્ટુડિયો તરફથી પણ શ્રી રામના ટેટુ ફ્રીમાં બનાવવામાં આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત હાલોલ અનાજ વેપારી સંગઠન તરફથી શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર હાલોલ શહેરના વેપારીઓ આ શોભાયાત્રામાં જોડાઈને આ પ્રસંગનો લહાવો લીધો હતો. કલરવ સ્કૂલ તરફથી પણ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આખા શહેરને ધજા અને પતાકાઓથી શણગારવામાં આવ્યા છે. હનુમાનજી મંદિરમાં પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રીતે સુંદરકાંડનું પણ રાતે આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ પ્રસંગને લોકો ભક્તિભાવપૂર્વક પોતાના શહેરમાં રામજીના પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય એ રીતે પૂરા ભારત વર્ષમાં મનાયો હતો, જાણે એવું લાગતું હતું કે દિવાળીનો પર્વ આવી ગયો છે.
જય શ્રી રામ. આજે રામ મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા દિવસ છે, સ્થાપના દિવસ છે. એ નિમિત્તે હાલોલની અંદર હાલોલ કુમાર ખમણ આવશે, ખમણ વિતરણ ફ્રી રાખ્યું છે. આજે એક ઉત્સવનો દિવસ છે, એ નિમિત્તે આજે ખમણ ફ્રી રાખ્યા છે. અત્યારે ખાસા લોકોએ લાભ લીધો છે અને હજુ અમે 12:30 વાગ્યા સુધી આ ખમણ વિતરણ ફ્રી રાખવાના છે.
લગભગ કેટલું વિતરણ થઈ ગયું એવું?
લગભગ અત્યારે એવું કંઈ અમે ગણતરી મૂકી નથી, પણ અમારી 150 કિલો ખમણ કરવાની ગણતરી આજની છે, ટાર્ગેટ અમારું છે.
અયોધ્યામાં રામ મંદિર બંધાયું એમાં તમને કેવી ખુશીની લાગણી અનુભવાય?
અમને ખૂબ ખુશી છે અને ખૂબ લાગણી છે. એના હિસાબે જ અમે ખમણ વિતરણ રાખેલું છે.